હેલો ફ્રેન્ડ્સ, જય ખોડિયાર, જય માતાજી. અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચોળી મુઠિયાનું શાક. ચોળી મુઠિયાનું શાક બનાવવા માટે આપણે પહેલાં મુઠિયાની તૈયારી કરીશું. એમાં મેં લીધો છે બાજરીનો લોટ, બેસન, મકાઈનો લોટ, જુવારનો લોટ, અજમો અને તલ, કસ્તુરી મેથી, આમચૂર પાવડર અને દળેલી ખાંડ. એનાથી આપણે લોટ બાંધીશું. અને શાક માટે મેં આદુ, મરચાં, લસણ ખાંડીમાં ખાંડીને રાખ્યું હતું. ટામેટાં ઝીણા બે લીધા છે, સિંગદાણા થોડા લીધા છે, મીઠો લીમડો અને લાલ સૂકું મરચું અને તમાલપત્ર. મુઠિયા બનાવવા માટે બાજરીનો લોટ, બેસન, મકાઈનો લોટ, જુવારનો લોટ, કસ્તુરી મેથી, અજમો અને તલ, આમચૂર પાવડર, દળેલી ખાંડ, મીઠું સ્વાદ મુજબ, થોડું સૂકું મરચું નાખીશું, ધાણા જીરું અને હળદર. થોડું તેલ લઈશું. આ બધાને સરખું મિક્સ કરી લઈશું. આ લોટ આપણો સરખો મિક્સ થઈ ગયો છે, તે આપણે થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધતા જઈશું. લોટ આપણો અહીંયા બંધાઈ ગયો છે, તો આપણે આ ભાખરીના જેમ જ એટલો કઠણ રાખવાનો છે. હવે આના આપણે નાના નાના મુઠિયા બનાવીશું. આવી રીતે આવી રીતે મુઠિયા બધા બનાવી લઈએ આપણે. બાજુમાં આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું મુઠિયા તળવા માટે. મુઠિયા બનાવીને તૈયાર થઈ ગયા છે, તો હવે આપણે એને તૈયાર તળી લઈશું. મુઠિયા હવે આપણે કાઢી લઈશું. આ રીતના થાય ત્યારે કાઢી લેવા.
એ રીતે બધા મુઠિયા આપણે તળી લઈશું. શાક બનાવવા માટે પહેલાં આપણે સિંગદાણા નાખીશું. સિંગદાણા તળાઈ જાય પછી આપણે રાઈને નાખીશું. સિંગ આપણી તૈયાર તળાઈ ગઈ છે તો આપણે રાઈ નાખીશું, લાલ મરચું સૂકું નાખીશું, તજપત્તું નાખીશું, જીરું નાખીશું, હિંગ, મીઠા લીમડાના પાન, ટામેટાં નાખીશું, આદુ મરચાં લસણ, આ બધાને સરખું મિક્સ કરી લઈશું. બે મિનિટ ચડવા દઈશું. લીલી ચોળી ધોઈને મેં સમારીને રાખી હતી એ નાખીશું આપણે. એમાં મસાલા કરીશું આપણે. કાશ્મીરી લાલ મરચું નાખીશું, થોડું તીખું મરચું નાખીશું, ધાણા જીરું, હળદર, મીઠું સ્વાદ મુજબ, ગરમ મસાલો નાખીશું. આ બધાને સરખું મિક્સ કરી લઈશું. આ બધાને સરખું મિક્સ કરી લઈશું. બે ગ્લાસ જેટલું પાણી નાખીશું. આપણે જે મુઠિયા બનાવ્યા હતા એ ઉપર આપણે ગોઠવી દઈશું. કુકરની બે સીટી વાગે ત્યાં સુધી આપણે ચડવા દઈશું, પછી આગળ આપણે જોઈશું. આપણે હવે શાક જોઈ લઈશું. આપણું અહીંયા ચોળી મુઠિયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે, તો હવે આપણે સર્વ કરીશું. આ શાક રોટલી સાથે, પરાઠા સાથે અને રોટલા સાથે પણ સારું લાગે છે અને એકલી ચમચીથી પણ સારું લાગે છે ખાવાનું. ચોળી મુઠિયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આ રેસીપી સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.